તો આ તરફ સુરતના સલાબતપુરામાં કાપડના વેપારી સાથે ચાલીસ લાખની છેતરપિંડીની ઘટના બની છે. ઠગાઈ કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. ચાલીસ લાખની છેતરપિંડી કરી આરોપી ફરાર થઈ ગયો હતો. ઉમર ચાંદીવાલા નામનો આરોપી સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પાસેથી ઝડપાયો છે. આરોપી બે સાગરીતો સાથે મળીને કાપડની દલાલી કરતો હતો. આરોપીએ વેપારી પાસેથી કાપડનો માલ લઈ પેમેન્ટ ન આપી છેતરપિંડી કરી છે. તો સુરતના સલાબતપુરામાં કાપડના વેપારી સાથે ચાલીસ લાખની છેતરપિંડીની ઘટના બની છે. ઠગાઈ કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે આખરે ઝડપી પાડ્યો છે, પરંતુ આરોપી જે છે તે છેતરપિંડી કરીને ફરાર થઈ ગયો હતો. ઉમર ચાંદીવાલા નામના આરોપીએ આ ઠગાઈ કરી છે અને સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પાસેથી તેને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી બે સાગરીતો સાથે મળીને કાપડની દલાલી કરતો હતો અને વેપારીઓ પાસેથી કાપડનો માલ લઈને પેમેન્ટ ન આપી છેતરપિંડી કરી હતી.